રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમ છાંગા પોતાના વતન Kutch પહોંચ્યા. સામખિયાળીથી લઈને ભુજ સુધી ઠેર ઠેર તેમનું સ્વાગત કરાયું. ત્રિકમ છાંગા ભુજ કમલમ કાર્યાલય ખાતે પહોંચતા મોટી સંખ્યામાં કાર્યકરોએ સ્વાગત કર્યું. નવનિયુક્ત મંત્રીએ હાઈકમાન્ડનો આભાર માન્યો, સાથે જ મંત્રી તરીકેની જવાબદારી સક્રિયતાથી નિભાવશે તેવી ખાતરી પણ આપી.
આવતું આ નૂતન વર્ષ સમગ્ર દેશની સાથે સાથે સમગ્ર રાજ્ય અને Kutch જિલ્લા માટે પણ ખૂબ ફળદાયી, લાભદાયી, આરોગ્યપ્રદ અને શાંતિ સલામતી લાવનારા સાથે સાથે પ્રગતિકારક નીવડે એવા સૌના કલ્યાણની પ્રાર્થના કરું છું.